સુરતમાં દીવા તળે અંધારા જેવો બનાવ સામે આવ્યો છે. સુરતમાં એસએમસીએ બિલ્ડિંગને સીલ મારી સ્થાનિકો અન્ય જગ્યાએ ભાડે રહેવા ગયા, પરંતુ એ જ બિલ્ડિંગમાં અસામાજિક તત્વોનું બની રહ્યું છે રેન બસેરા. સુરતના પાલનપુર કેનાલ રોડ પાસે સીલ મારેલ જર્જરિત બિલ્ડિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. સુરતના પાલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાલનપુર કેનાલ રોડ ખાતે સ્વામિનારાયણ બિલ્ડિંગ એ વિભાગ જર્જરિત થવાના કારણે બિલ્ડિંગને એસએમસી દ્વારા સીલ મારવામાં આવી છે, જેથી ત્યાંના સ્થાનિકો રિનોવેશનની કામગીરી ના થાય ત્યાં સુધી અન્ય સ્થળે ભાડેથી રહેવા ગયેલા છે. પરંતુ આ સીલ મારવામાં આવેલ બિલ્ડિંગમાં કેટલાક અસામાજિક તત્વોએ અડ્ડો જમાવી ગેરપ્રવૃત્તિઓ કરી રહ્યા હોવાના વીડિયો સામે આવ્યા છે. સીલ મારેલ બિલ્ડિંગના ઘર માલિકોનો સામાન ચોરી થઈ રહ્યો હોવાની પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બિલ્ડિંગના માલિકોએ જણાવ્યું કે એસએમસી દ્વારા સીલ માર્યા બાદ તમામ ઘર માલિકો બિલ્ડિંગ રિનોવેશન ના થાય ત્યાં સુધી બિલ્ડિંગ ખાલી કરીને અન્ય જગ્યાએ રહેવા જતા રહ્યા છે. ત્યારે ઘરના બારણાની લોખંડની ગ્રીલ સહિત ઘરના ફર્નિચરનો સામાન ચોરી થઈ રહ્યો હોવાની જાણ થતા સ્થાનિકો ત્યાં તપાસ કરવા ગયા હતા. તે દરમિયાન તેઓને દારૂની બોટલો તેમજ અસામાજિક તત્વોએ ત્યાં અડ્ડો જમાવ્યો હોવાના કેટલાક પુરાવાઓ મળતા તેઓએ વીડિયો ઉતાર્યા હતા. બાદમાં સ્થાનિકોએ બિલ્ડિંગ પર વોચ રાખતા તેઓએ ચોરોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. સ્થાનિકોએ ચાર જેટલા ચોરોને રંગે હાથ ઝડપી પાલ પોલીસને હવાલે કર્યા છે. સ્થાનિકોએ જણાવ્યું કે એસએમસીએ સીલ માર્યા બાદ અસામાજિક તત્વો આ બિલ્ડિંગને પોતાનો અડ્ડો બનાવી ત્યાંના ઘરોમાંથી સામાનની ચોરી કરી રહ્યા છે, જેથી આ બાબતે તેઓ દ્વારા પાલ પોલીસ સ્ટેશનને ફરિયાદ કરવામાં આવી હતી. સાથે આ બનાવને લઈ સ્થાનિક પોલીસની પેટ્રોલિંગને લઈ પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે એસએમસી દ્વારા સીલ મારવામાં આવેલ બિલ્ડિંગમાં રહેતા સ્થાનિકો અન્ય જગ્યાએ ભાડું ચૂકવી રહ્યા છે, તો બીજી તરફ આ સીલ મારેલ બિલ્ડિંગમાં અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે પોતાનો કબજો જમાવી દીધો છે. શું આ બાબતે એસએમસી તંત્ર કે સ્થાનિક પોલીસ અજાણ છે? ઘર માલિકો એસએમસી ની કાર્યવાહીને લઈ અન્ય જગ્યાએ ભાડું ભરી રહ્યા છે, તો બીજી તરફ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારના ટેક્સ વિના બેફામ રીતે અંદર રહીને ગેરપ્રવૃત્તિઓ કરી રહ્યા છે, તે કેટલું યોગ્ય છે? આવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે, તો સાથે પોલીસની પેટ્રોલિંગને લઈ પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. આપનું નામ?
તમારું નામ?
રાજકુમારી.
ક્યાં રહેવાનું?
એ પાલમ પાટી, જગતનગર, સ્વામિનારાયણ અપાર્ટમેન્ટ, ચારસો ચાર.
કઈ સોસાયટી? શું થયું? શું ઘટના ઘટી?
ગ્રીલ તોડીને બારી બાંડા બધું લઈ ગયા છે અંદરથી. સામાન જે હતું એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું?
ચોર લઈ ગયા છે, પકડાઈ ગયા છે.
પકડાઈ ગયો.
ત્યાં તમે રહેતા હતા કે બંધ હતું?
સીલ મારી ગયા હતા એ તો.
કોણ સીલ મારી ગયેલું?
એમસી વાળા.
કેટલા સમયથી સીલ મારેલું?
એક વર્ષ જેવું થઈ ગયું.
આપનું નામ?
मेरा नाम पवन राम प्रकाश साहनी है।
कहाँ पे रहने का है, क्या बनाव?
आ, हमारा जो अपार्टमेंट है पालनपुर केनाल रोड पे स्वामीनारायण बिल्डिंग है, ये बिल्डिंग है जो पिछले पिछले साल अगस्त में गवर्नमेंट द्वारा उसको सील मार दिया गया था और अभी तो वो बिल्डिंग सील ही थी, पर पिछले दस दिन के अंदर वहाँ पे सबके घरों में चोरियाँ हुई है, जिसमें किसी का पंखा निकाल दिया गया है, किसी का ग्रिल तोड़ दिया गया है, किसी का बारी तोड़ दिया गया है, किसी का सोफा नुकसान कर दिया गया है, यानी काफी ज्यादा नुकसान हुआ है। और लोग वहाँ पे जो असामाजिक तत्व है वहाँ पे कोई पार्टी कर रहा है, वहाँ पे लोग रह रहे हैं। और खास करके जो नीचे दुकानें हैं, जो जो गवर्नमेंट ने जो सील मारा है तो भी दुकान पे वहाँ पे दुकान चालू है और लोग वहाँ पे होटल चालू करके वहाँ पे धंधा कर रहे हैं। कल उठ के कोई भी बालकनी गिरती है, चाहे कुछ भी नुकसान होता है और जान हानि हुआ तो उसका जवाबदारी कौन कौन जवाबदारी लेगा?
वहाँ पे किस तरह से लोग वहाँ पे अड्डा जमाए हुए हैं और किस तरह से सब लोगों के घर से चोरियां हो रही है?
उसमें कल रात को साढ़े दस बजे जब वहां से मुझे पता चला कि वहां पे कुछ आवाजें आ रही है तो मैं वहां बिल्डिंग के पास रुका और मैं नीचे इंतजार कर रहा था। वो लोग चार जन पकड़े गए चोर, जो सजानंद सोसाइटी है और एक कोजवे पे रहता है और एक बिल्डिंग एक बंदा जो है खुद वो बिल्डिंग में रहता है जो चोर है। ये टोटल चार जन है जो पुलिस पाल पुलिस स्टेशन में इस समय उनको लाया गया है। और कायदे मैं पाल पुलिस स्टेशन से ही चाहता हूँ कायदे सर की कार्रवाई हो।